અત્યારે હું છું અહીંયા, આને શું કહેવાય ખબર? આ મિટિંગ હોલના આને શું કહેવાય? વિધાનસભા કહેવાય છે કે શું કહેવાય? અને એક જૂની જગ્યા આપણી લીધેલી પડી છે, એ હું આજે તમને બતાવવાનો છું, બરાબર? બાકી સરસ મજાની જગ્યા છે, ફર્સ્ટ ક્લાસ લોકેશન છે, બરાબર? અને હવે ધીમે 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 આપણી ગૌશાળાને કરવી છે ધીમે ધીમે અપડેટ. એક અહીંયા વિયાઈ ગયેલ પડી છે, ભાઈ ભાઈ એ ગાયને પછાડી દીધી. પહેલી વાર જોયો લાડાને ફળતા લાઈવ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, અત્યારે હું છું અહીંયા, આને શું કહેવાય ખબર? આ મિટિંગ હોલના આને શું કહેવાય? વિધાનસભા કહેવાય છે કે શું કહેવાય? જ્યાં આપણે પાંજરાપુરની રોજ સાંજ સવાર બે ટાઈમ મિટિંગ થાય છે અને ચાયનો લાવો લેવામાં આવે છે, એ જગ્યાએ હું બેઠો છું. કારણ કે હમણાં થોડી વાર પહેલાં જ અહીંયા થઈ છે મિટિંગ એક પૂરી, અને મુખ્યમંત્રી તો વરી આવ્યા છે. આવો આવો મુખ્યમંત્રી, જય માતાજી, જય માતાજી. કેમ છો બા?
મોજ મોજ.
હા, મિટિંગ આજ કેમ સફળ રહી ને?
હોવે
બાકી આજની મિટિંગ સફળ રહી ની?
હોવે.
આ મિટિંગ છે એ લગભગ 22 તારીખ, 22 તારીખ ની પિક્ચર કેદી આવ્યું?
આજ 23,
પિક્ચર કેદી આવ્યું? 12 ના, 12 તારીખથી 12થી 2-3 દિવસ કાંઈ હતું નહીં.
12 તારીખના, 12 તારીખ.
પછી એક શું કહેવાય કે આમ પ્રશ્ન નહીં પણ માગણી ઊભી કરવામાં આવી, બરાબર? એક માગણી પાંજરાપોળ સ્ટાફની એવી હતી કે ભાઈ પિક્ચર જોવા અમને લઈ જાઓ. વચ્ચે એક બે વાર અમારે નક્કી થયું, કેન્સલ થયું, નક્કી થયું, કેન્સલ થયું, પણ ફાઇનલી આજે એક ફાઇનલ લિસ્ટ તૈયાર થયું છે, બરાબર ને મંત્રી સાહેબ?
હા, આજે લિસ્ટમાં નામ લખાવી છે.
હા,
હવે ટિકિટ આજે મળે કે કાલે મળે, બે દીમાં પાકો એમ. આજ મળી જાય તો સાંજે જવાનું.
વાહ કાનાદારી પોટલી, વાહ.
વાહ વાહ
પાછો હું પાછો પિક્ચર જો હાલું હું રહ્યો ભાઈ.
તે લખ્યું નામ લખ્યું આનું?
નામ લખાયું હોય.
વાહ મળે વાહ.
આનું નામ તો મેં જોયું નહીં હતું.
હવે છેલ્લા નંબરમાં હું પિક્ચર જો હાલું હું રહ્યો પાછો.
હા તો ભલે. ફાઇનલી જે આપણી માંગ હતી ને આજ પૂરી થઈ ગઈ છે અને આજે આપણે જોવા જવાનું છે. હે, આજ નક્કી છે ને ભગત? કહી દીધું. હા,
હા, એટલે આ તારીખ આજની નક્કી ને સાહેબ, મળે ત્યારે થાય ટિકિટ. નામ લખાઈ ગયા.
નામ લખાઈ ગયા. ચાલો, અડધી પ્રોસેસ થઈ ગઈ છે, અડધી પ્રોસેસ થઈ ગઈ, બધાના નામ લખાઈ ગયા, જેને જેને આવવાનું છે એના, બરાબર?
કાલ
અને એ પ્રમાણે સામે ટિકિટનું નક્કી થશે અને બપોર પછી ખબર પડી જશે કે આજે આપણી જીત થઈ છે કે નહીં, અને જીવ પિક્ચર જોવા જે આપણે પાંજરાપોરનું છે એ આજે જોવા જવાશે કે નહીં, બરાબર ને ભગત?
બપોર આગળ ખબર પડે.
હે, કેવો ઉત્સાહ કેવો છે તમારે પિક્ચર જોવાનો?
હા, એ ટિકિટ મળે તો આજે જ જવાનું. હે હા,
હું તમારો ઇન્ટરવ્યૂ લઈશ હો પછી.
અરે લેજો ને.
તમારે આવવાનું છે કે જીવબેન?
હા, એ નથી આવતું.
કેમ? બરાબર. હ, તમારું ઇન્ટરવ્યૂ લઈશ, કેમ કેમ છે, બરાબર છાપ્યું છે કે કંઈ મિસ્ટેક કરી છે?
અરે રેડી રેડી પછી હું તમારે એન્ટ્રી આપીશ.
હો, કે બરાબર પિક્ચર છાપ્યું હોય કે કંઈ તકલીફ પડી?
શું એની કુમારી છે, શું એની કહાની છે.
જે વાસ્તવમાં હતું એ પિક્ચરમાં બતાવ્યું છે કે નહીં એ હું તમને પૂછી પછી, બરાબર ને? ભલે, તો અત્યારે એવું મને લાગે છે કે સાંજે કદાચ પિક્ચર જોવા જવાનું થશે.
કારણ કે નહીં બતાવે ને સાહેબ તો હું 40 વર્ષ નોકરી પણ હું 1984માં રહ્યો છું આ પાંજરાપુરમાં.
હા બરાબર, તમને જ ખબર હશે ને?
હા એમ.
હું જ્યારથી અહીંયા લાગ્યો ને એની મોરનો પિક્ચર છે, બરાબર? એટલે આપણે આમાં ABCDનો એ ખબર નથી, પણ આ મુખ્યમંત્રી જાય રહ્યા ને એને બધી ખબર હશે, બરાબર? એટલે હવે આપણે પિક્ચર જોઈએ એને આવવાનું છે. જેને આવવું હોય એને બધાને લઈ જવાનું છે, બરાબર. જેને ન આવવું હોય એને નહીં, આમ ફરજિયાત નહીં, પણ જેને આવવું છે એને પાંજરાપોળ લઈ જશે, બરાબર. તો લિસ્ટ તૈયાર થયું છે, ગયું છે ઓફિસે, લગભગ 20 જણા જેવા બાકી છે, બરાબર. મતલબ જોવા જવાના છે એવું છે. એક ટ્રીપ તો આગળ લાગી ગઈ છે, હવે આ બીજી ટ્રીપ છે, બરાબર, કે જેને પિક્ચર જોવા લઈ જશે. એટલે 20 જણા જેવા થયા છે. અને જો જવાનું થશે તો આપણે બધું જોશું કે કેવું કેવું પિક્ચર છે, હું તમને રિવ્યૂ આપીશ, બરાબર ને. મિત્રો, આપણે સવારે પાંજરાપોર હતા અને વાત કરતા હતા પિક્ચર વિશે, બરાબર. પિક્ચર જોવા જવાનું બધો ફૂલ માહોલ હજી એમને એમ જ છે, નક્કી થયું નથી જવાનું છે કે નહીં, બરાબર. પણ જવાનું છે એ નક્કી થઈ ગયું છે, પણ ક્યારે જવાનું છે એ નક્કી નહીં થયું, બરાબર. પૂરી વાત એ. અને બાકી ફેમિલી બધી આરામ કરે છે. અત્યારે વાગી ગયા છે 4, કારણ કે આજે આપણી જગ્યા રહી ને એ જગ્યા છે ભાડે, તમે જાણતા હશો. અને એક જૂની જગ્યા આપણી લીધેલી પડી છે, એ હું આજે તમને બતાવવાનો છું, બરાબર. અને ત્યાં આપણે થોડુંક હવે કામકાજ કરવાનું છે, એટલા માટે કારીગર સાહેબ આવી ગયા છે બારે, એને મારે બતાવવા જ આવી છે એ જગ્યા, બરાબર. તો હું બસ ત્યાં જાઉં છું, ત્યાં તમને લઈ જાઉં અને બતાવું કે આપણી જે નવી જગ્યા છે ને ત્યાં આપણે શું શું કામ, અને બસ ટૂંક સમયની અંદર જ કામ ચાલુ કરી નાખવાનું છે. તો અહીંયા આપણી જે ગૌશાળા અત્યારે હાલમાં છે ત્યાં તો કોઈ કામ અત્યારે છે ને, બધું કામ ઓકે રિપોર્ટ હર્ષદ કરીને ગયો છે, બરાબર. બાકી મારે અત્યારે એ કામ છે કે જે સાહેબ આવ્યા છે કારીગર, બરાબર, એને મારે લઈ જવા છે જે આપણી નવી જગ્યા છે ગૌશાળાની ત્યાં, અને ત્યાં જઈ અને થોડુંક કામને જે કાંઈ કરવાનું છે એ એને બતાવીએ અને પછી જોઈએ કે શું એને કામ એ બધું રાખવું છે, શું શું બનાવવાનું છે, શું કરવાનું છે ત્યાં, એ બધી હું તમને ત્યાં જઈને જ વાત કરું. આપણે જ્યાં આપણી ગૌશાળા છે ત્યાંથી જે આપણી નવી જગ્યા છે ત્યાં પહોંચીએ. અને નવી જગ્યા રોડ ટચ છે હો ભાઈ, લીધેલી જૂની છે એવું નથી, પણ ક્યારેય બતાવી નહીં મેં તમને. બાકી ઘણા વર્ષોથી લીધેલી છે. ચેતનભાઈ એકલા જ્યારે અહીંયા હતા ને રાપરમાં, અમે તો બધા પછી આવ્યા, પણ રાપરમાં ચેતનભાઈ એકલા હતા ત્યારે. રોડ ટચ હો માર ભાઈ, જો સામે બાઇક પડ્યું છે આપણું, અને રોડથી આટલી ઊંચું. અને બનાવવાનું આપણે અહીંયા શું છે, આમ ના પેલા જગ્યા તો જુઓ ભાઈ, જગ્યામાં અત્યારે તો કજાડા ઉગી ગયા છે, એનો કોઈ વાંધો નહીં. બાકી સામેથી ઠેઠ જ્યાં નજર સામે જે ધાર રહી ત્યાં બધે, બરાબર ને, આટલી જગ્યા છે આપણી. જે ત્યાં જગ્યા છે એમાં પાછળનો વાડો છે ને એ એક જગ્યા અહીંયા તૂટે, બાકી એના જેવડી ને જેવડી, બરાબર. અને એમાં આ જે છે ને આ બીજાનો પ્લોટ છે, અહીંયા વચ્ચોવચ્ચ આપણે એક દિવાલ કરવી છે અને એક આ રોડને કાંઠે ને કાંઠે, એટલા માટે જ કારીગરને આપણે બોલાયા છે. ક્યાં ગયા કારીગર? ઓ સામે જોઈ રહ્યા, દેખાય. બાકી સરસ મજાની જગ્યા છે, ફર્સ્ટ ક્લાસ લોકેશન છે, બરાબર. અને હવે ધીમે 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 આપણી ગૌશાળાને કરવી છે ધીમે ધીમે અપડેટ, કારણ કે ત્યાં કાચું બધું કામ, હલાડ ફિટિંગ, હાંધા મેળ એ બધું કરી કરીને થાકી ગયા છે હવે આપણે. અને તમને એમ થાય કે સેવા બરાબર કરતા નહીં, હાંચવણ બરાબર નથી, સુવિધા બરાબર નથી, બરાબર ને. હવે તમને એવું ન થાય એટલે ધીમે ધીમે આપણે આપણી ગૌશાળાને એક નવા લેવલ સુધી પહોંચાડવાની ટ્રાય કરશું. એના માટેનું આ એક પહેલું પગલું છે. જો આ જમીન છે આપણી, દેખાય રહી ને આ જમીન, ફર્સ્ટ ક્લાસ, એક નંબર. અને હવે આપણે એ બધી જમીન, આપણે જમીનમાં જે કાંઈ કામ કરવું છે એ પ્રમાણે કારીગરને બતાવશું, બરાબર? જેમ જેમ કામ કરશું તેમ તેમ તમને ઇન્ફોર્મ કરશું આપણે, અને બધી વાતચીત કરતા રહેશું કે આટલે પહોંચ્યું કામ આપણું. અત્યારે હજી કોઈને બે ત્રણ કારીગરને બતાવ્યું છે ને આ એક ત્રીજા કારીગર આવ્યા છે, બરાબર? જેમાં આપણે હવરું પડશે, બરાબર લાગશે, એને આપણે આપશું કામ અને ધીમે ધીમે શરૂઆત કરશું નવી ગૌશાળાની આપણી. બાકી અત્યારે જે કારીગર સાહેબ આવ્યા છે એ જુએ છે ગૌશાળાને જગ્યા કે એને કેટલામાં પહોંચા છે એ બધી વાત કરે ને પછી હું તમને કહું કે કેમ કેમ રહ્યું આ કારીગર મિત્ર સાથેની ડીલ. આપણે જે આપણી ગૌશાળાની નવી જગ્યા છે ત્યાં કારીગરને બધું બતાવ્યું, પણ કારીગર હતા ટેપ પટ્ટી વગરના, માપ્યાનો કોઈ મેળ આવ્યો નહીં, એટલા માટે હવે એ કાલ ઉપર બધું ગયું છે. અને બાકી અત્યારે આવી ગયા છે આપણે અહીંયા પાંજરાપુર, ને પાંજરાપુર એ ગૌશાળાની અંદર. શું કે રોજી આ રહ્યા એક ગાય, એક અહીંયા વિયાઈ ગયેલ પડી છે. ભાઈ ભાઈ અત્યારમાં શું લે આવી વાછડી? કેવી સરસ મજાની ગાય છે ને, ફિટ વરાક, વાછડી નીચે. અને હું જ્યારે અહીંયા પહોંચ્યો ને ગૌશાળાના જે ગેટ ઉપર હતો ને ત્યારે ધોર આ જગ્યાએ ઊભી હતી, જો આ જગ્યાએ, અને મને જોઈ ગઈ. હમણાં છેતરાઈ ગયા હો ભાઈ, હાલો એ પછી વાત કરું. મને જોઈ ગઈ એટલે સીધી આમ હાલી ગઈ, જો સામે ખાય છે. આપણે જોઈ રોજી નથી હો, રોજી તો સામે છે, આ તો રોજીની બેન છે. ઓ ભાઈ સાહેબ, હા તમારી રમત. હા જો આ રોજી તો સામે છે, આ રહ્યા ધોરવારી, ધોરવારી ને ધોરીને રોજી બંને ભેગી. એ હે હે મસ્તી હુજે રહ્યો, એવી જબરદસ્ત લત મારી છે આ વાસળીએ. સામે જોઈ રહી ને એ વાસળીએ, બધાને ભારે રમત હુજે હો. અને લાડો છે એ ગાય ફળે રહ્યો અંદર. આ રહ્યા ગાય રે મોલી ગાય તો બચ્ચું લાગે એના કને, આ સાઈડમાં હટે તો દેખાય ને. હવે ચેક કરો, લાડો છે ને આ ગાય ફળે છે જો. અત્યારે લાડા પાસે જવાય નહીં, નહીંતર આપણે લગાડીએ, કેમ કે લાડા છે તોફાની અને આપણે શું પાસે જાય એટલે મેળ આવે નહીં. વાહ ધોર વાહ, બાપુ બાપુ, ફળી ગયો ફળી ગયો ફળી ગયો ફળી ગયો. એ ગાયને પછાડી દીધી.
પહેલી વાર જોયો લાડાને ફળતા લાઈવ. અત્યાર સુધી વાતું જ સાંભળી છે કે આ ફળી ઉ ફળી, પણ પહેલી વારની જોઈ ગાય ફળતા લાડાને. હવે જોયો વાસુડા બધા જાશે હો. હે રોજી ગઈ રોજી ના મુજી સોરી. વાહ તમારું ભણતર વાહ ભગત, વાહ તમારું ભણતર વાહ. આ ભગતના ખબર કાઢો ભાઈ, આપણા ભાઈબંધ ભગતને લગાડી ગઈ છે ગાય.
ઓહો,
બતાવો તો ભગત. ઓય માળી ઓય બાપા, ઓય માળી ઓય બાપા, કેવી ઘણી કઈ કઈ ગાય
લટાણી હો હટીન. ઓ મૂચી રાંઠ વાળી ઊભી ઊંચા સિંગા વાળી.
ક્યાં? ઓ આમ છેલ્લી રહી. આજ આજ સવારે માંદાવાળા માંદાવાળામાં.
એ શેલી આજ વિયાણી, સવારે વિયાણી મજા. આ સરે આમે આઈ ઊંચું જોયો લીમડા ગણે આઈ ગઈ.
હા હા એને વાહ મળદની બટ્ટી વાહ. હા ત્યાં હાવજને અણી લીધું હો. બાકી આ એમ પાથરો તો હાથમાં આવતો નથી
ઉઘાડી નાખો.
ભગત. વાસુડાના શું છે ખબર નહીં, મારા દીકરા જ્યાં મારી નજર પડી લત જ ઠોકે સીધી. ભગત થટજો હો ભગત. કેમ એક છેતરી ગઈ મળદની બટ્ટી કહેવાય, નહીતર આ હે એ છેતરા એમ નહીં પાથરા. હે
હાલે આ રાખે ભાઈ, શું કરીએ હવે, ઉંમર થઈ ગઈ છે સાહેબ.
હા
નકર આપણને લટાણેમાં ટાઈમ લાગી જાય એમ.
એમ ને, આ તો રેકોર્ડ તૂટ્યો હશે ને.
પણ હવે રેકોર્ડ તૂટ્યો મારી બેટી અણી ગઈ એટલે છે હવે કોઈ.
હાલો હાલો હાલો. હા હી અમારાથી હાલતા નહીં. આવી ગયા અત્યારે, કારણ કે અહીંયા હું સાફ સફાઈ ચાલુ છે. બાકી આ વાડો છે વાસુડાનો ઉપર, જો ટાઢ ના લાગે એટલે. કેમ છે જોડો જોટો જબરદસ્ત છે ને. હવે થોડી વાર અહીંયા રહેશે આ બધા અને આમાં સાફ સફાઈ થઈ જશે, પછી એની અંદર જશે. બાકી હવે ભગતને આપણે પૂછા કરીએ ફિલ્મની કે ફિલ્મની શું વ્યવસ્થા છે, કારણ કે શું છે એ બધું કેન્સલ સમજ્યા, આજે જવાનું બંધ રહ્યું છે એટલા માટે. આ શું છે કેટલા દિવસથી કાલ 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 કાલ, અને આજ સવારે ફાઇનલ હતું તોય કાલ થઈ ગયું છે. એટલે હવે વાત કરીએ એટલે કહેશે કાંક તો કે તમારું બધું આવું જ હોય ને હવે ન જવાય ને એવું બધી વાત કરશે. આપણે જે સવારના હે પિક્ચર જોવા જવાનું હતું એટલા માટે માણસ આવી ગયા હતા. પિક્ચર જોવા આવ્યા હો? <laughs> સવારે એવું નક્કી હતું બરાબર રામદેવસિંહ કે હાંજના જવાનું છે, તૈયાર થઈને આવી ગયા. ભાઈ એક બકનામાંથી બાકી હતા.
નોખા ગયા ભેગા કરી નાખ્યા? ના ના, કોઈ વાંધો નહીં. બાકી હવે કાલ જવાનું છે આપણે. અત્યારે તો પિક્ચર હવે અહીંયા હાલે રહ્યું નહીં. તૈયાર થઈને પહોંચી ગયા ને તૈયાર ટાણે જ ગાડી આવી ગઈ, સમજ્યા? એટલે ગાડીમાં લગાડી દીધા એ પિક્ચર, બરાબર ને? કૂવામાં ઉતારીને માથેથી વરત વાટી લીધી ગઈ. અત્યારે આયા આપણે નોકરીની એટલે જીવનની નોકરી થઈ ને એમાં પહેલી વાર આ બાજુ. હા, મેરે આપણે હોસ્પિટલ. શું કહ્યું રામદેવસિંહ? ઓહ, આ તો ભરવાનો ડ્રેસ પહેરીને આયા લાગે. હે હે પિક્ચર તમારે યાર ફોન કરીને કેવું જોઈએ ને કે ભાઈ આજ કઈ આવતા નહીં. પિક્ચર જોઈ આયા. ગોદામ ભરાઈ ગયું છે કપલેટ. બીજા માળે છે આ. અહીંયા ચરો ગોઠવાઈ ગયો જાર, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવી. આમ લીલી ને હુકીને બધું મિક્સમાં છે. ક્યાં સુધી ગોઠવી આ બાજુ? ઓહો, એ હું હીરા રસ્તો રાખ્યો લાગે વચ્ચે નહીં હાલવાનો નહીં. ગોઠવણ પણ સારી કરી એલા. ઠેઠ સામે ડીપાવાળો વાડો, ત્યાંથી એમને એમ ગોઠવાઈ ગયેલ છે આ બાજુ બધી. સામે આપણો સ્ટુડિયો છે, જો દેખાય આપણો સ્ટુડિયો. આ ખુરશી આપણી. અને અહીંયા પિક્ચર જોયા વાળા જો પેન્ટ શર્ટ સિવાય અત્યાર સુધી કોઈ દી જોયા નહીં. અને આજ પોતિયું વારીને આવ્યા હતા પિક્ચર જોવા, કે સાંજના પિક્ચર જોવા જવાનું છે, કે નવા લુગડા પહેરીને જાય આપણે.
જરીક વાર એક કામ કરો, તમે ઉ બાજુ વર્ગેથી હાલજો, અહીંયા લાગી નહીં જાય, અમને નાખી દઈએ. હવે ઉ બાજુ અમારે નખાય એમ નથી.
હવે કાલ આપણે જોવા જવાનું છે. કાલનું હવે નક્કી થયું છે, બરાબર? તો હવે કાલ જાશું ત્યારે બધું જોશું. બાકી આજ તો હવે કેન્સલ રહ્યું છે. ભગત ભાગી ગયા છે ભેંસો દોવા, નહીંતર તો એ હુવાણ ઘણી કરત, કયો તમારું કામ નહીં ને હવે પૂરું થઈ ગયું ને એવું બધું કરત. પણ હવે ભેંસો દેવા હાલ્યા ગયા છે. જો ભેગા થશે તો વાત કરશું. મિત્રો, આપણે લાસ્ટમાં છે એ પાંજરાપુર હતા અને બધી વાતચીત કરી ફિલ્મ વિશે. ફિલ્મ તો આજ તો હતું કેન્સલ, બરાબર? અને પછી ભગત કે મળ્યા નહીં ને એની સાથે કંઈ રમૂજી વાતચીત થઈ નહીં, બરાબર? બાકી આવી ગયા સીધા આપણી ગૌશાળાએ. પડી ગયું છે અંધારું. આની અંદર તો શું દેખાતું એ ખબર નહીં. બાકી આમ એકદમ અંધારું થઈ ગયું છે. આમાં થોડુંક દેખાય ભાઈ, કેમેરો કેમેરો. બાકી પાછળના વાડાની અંદર જે આપણો પાકડો માલ છે બધાને આપણે નીણ કરી નાખી છે કમ્પ્લેટ. શીંગાની કટી નાખી છે અને બધા લાઈન ટુ લાઈન ખાવા માંડ્યા છે. જુઓ, સૌપ્રથમ આપણી રૂપેણ છે, પછી આપણી જીવણી છે, પછી નંદની છે, એની પછી પારેવ છે, માંદુડિયા શેઠ છે, આ બાજુ પવિત્રા છે, અને લાસ્ટમાં છે રૂપા. કા પવિત્રા? ક્યાંક ક્યાંક આરતી ચાલુ છે. અત્યારે હું શિયાળાનો સમય છે ને એટલે અંધારું વહેલું થઈ જાય, નહીંતર અત્યારે લગભગ લગભગ 6:45 થયા હોય તો થયા, નહીંતર 6:30 થયા છે, બરાબર? ત્યાં અંધારું થઈ ગયું. અને આપણે અહીંયા પાછળના વાળાની અંદર જે પાકડી ગાયો વાસળીઓ છે, બરાબર, એની અંદર નીણ કરવાનું કામ કરી નાખ્યું છે. ઓકે, અને હવે અહીંયા ગૌશાળા તો બીજું કાંઈ કામ નવું રહેતું નથી. આગળ હર્ષદ દોવાઈ કરે છે અને જે કાંઈ પણ બાકી કામ હશે એ બધું કરશું. તો આજનો આ બ્લોગ હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે.